હેલો ગાઈઝ, તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. અને આજે આપણે ખેતરમાં આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણે મગફળી વખોડેલી પડી છે અને મગફળીની બાથો કરવાનું ચાલુ છે. બાજુવાળા ખેતરમાં ઠેસર પણ ચાલુ છે અને આપણા ખેતરમાં પણ ઠેસર આવી જશે. તો ચલો મિત્રો, હવે આપણે બાથો કરી લઈએ. અને હેલો ગાઈઝ, આપણે ખેતરમાં બાથો કરી લીધી છે મગફળીની. તમે જોઈ શકો છો ખેતરમાં મગફળીની બાથે બાથો પડી છે અને હમણાં આપણા બાજુમાં કાકાના ખેતરમાં ઠેસર ચાલુ છે, એ આપણા ખેતરમાં આવવાનું છે. ચલો હેલો મિત્રો, આપણે હવે આ ખેતરમાં પાથરા કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે હવે આપણે આ ખેતરમાં પણ પાથરા કરવાના છે અને આપણે આ ખેતરમાં આવી ગયા છે. અને તમે જોઈ શકો છો કે આપણા ખેતરમાં કેળી કેળા આયા છે. આ એક ને આ બે, એક આ વળગ્યો ત્રણ ને ત્રણ ચાર લુંખા આયા છે અને આપણે હવે હમણાં આપણે પાથરા કરવાના છે. તો ચલો મિત્રો, હવે મળીએ આગળ. તો મિત્રો, આપણા ખેતરમાં ઠેસર આવી ગયું છે અને આપણે હવે ઠેસરમાં મગફળી નાખવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે આપણા ખેતરમાં મગફળી કાઢવાનું ચાલુ કરી દીધું છે. તો દેશી જુગાડ વાળું ઓટોમેટિક મગફળીનું ઠેસર લાવેલો છે. તમારે કોઈને પણ આ ઠેસર જોઈતું હોય તો કોમેન્ટ કરજો મિત્રો, મગફળી કાઢવા માટે. અને આવી ટેકનોલોજી પણ બનાવી હોય તો પણ કોમેન્ટ કરવાની, આવી ટેકનોલોજી પણ બનાવી આપવામાં આવશે. જય માતાજી મિત્રો. ગાય તો ચાર બાથ નથી નાખીને થોડુંક લીલું આવ્યું, ફસાઈ ગયું, ઠેસર બંધ થઈ ગયું. ડોખલા કાઢવાનું ચાલુ કર્યું આપણે.
હમાય થોડો
કોણ આવે?
થોડો હકડો
અકડે લે નથી ફરતું.
લે.
તો મિત્રો, આપણે આ ખેતરની મગફળી લઈ રહ્યા છીએ. આ કે આ આ સિઝનમાં તો વરસાદ હતો ફૂલ, એટલે મગફળી કોઈ વધારે પાકી નથી. તમે જોઈ શકો છો કે ત્રીસ બોરી થતી ત્યાં આગળ આ દસ બોરી જેવું પડ્યું છે. સારે પણ કશું નથી થઈ.
અને આપણે હવે બીજા ખેતરમાં લઈ ગયા છે ઠેસર. કોમેન્ટ કરો કોને કોને ત્યાં મગફળી વાવેલી છે. તો જય માતાજી મિત્રો, આપણે મગફળી કાઢી રહ્યા છે અને ઠેસર નીકળી ગયું છે. આ સિઝન તો મગફળી ખરાબ રહી છે, ચમ કે આ સિઝન તો ખરાબ રહી છે, ચમ કે મગફળીનો વગી બહાર શો નથી, મગફળી વગી નીકળી નથી. જોઈ શકો છો કે આટલા ખેતરની આપણી આટલી મગફળી છે. તો મિત્રો, હવે આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ અને અમારો વ્લોગ ગમતો તો અમારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જજો મિત્રો. ચલો મળીએ મિત્રો હવે આગલા વ્લોગમાં. જય માતાજી મિત્રો.